તેમની માતાનું નામ ભીમાબાઈ અને તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ હતું. તેમના પિતા એક લશ્કરી સ્કૂલના શિક્ષક હતા. તેમના પિતા એક લશ્કરી સ્કૂલના શિક્ષક હતા. ડોક્ટર ભીમરાવ આંબેડકરનું પૂરું નામ ભીમરાવ રામજી આંબેડકર હતું. તેની પાસે ચૌદ ભાષાનું જ્ઞાન હતું. તેણે પોતાની દસમાની પરીક્ષા ઓગણીસો સાતના રોજ પાસ કરી હતી. આંબેડકરને કોલંબિયા યુનિવર્સિટી ભણવા માટે સયાજીરાવ ગાયકવાડે મોકલ્યા હતા. ડોક્ટર ભીમરાવ આંબેડકરે વકાલતની ડિગ્રી લંડનથી મેળવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગ્રેજ્યુએટની ડિગ્રી ઓગણીસો બારમાં મેળવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ હથિયાર વડે નહીં, બલકી કલમના દમ પર લડ્યા હતા. સંઘર્ષનું બીજું નામ એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દુનિયામાં પહેલા નેતા હતા કે જેણે પીવાના પાણી માટે સત્યાગ્રહ કર્યો હોય. અહીંયા ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે.